મિત્રો, જય માતાજી, કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પૂરોને આજે હું એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો આજ છે હોળી ધૂળેટી. તો આજ અમારા ગામમાં બહાર તો જવાય એવું નહીં, પણ તો હું જઉં છું, કારણ કે બધા બગાડે છે, કાળા બલાડા જેવા કરે છે. એટલે હું જઈ રહ્યો છું ગામમાં અને આજે તમને બતાવવાનો છું કે અમારા ગામમાં કેવી હોળી ધૂળેટી રમે છે. તો મિત્રો, ગામમાં તો નહીં જઉં, પણ અહીં હું તમને બતાવીશ કે નાના નાના છોકરા કેવી રમે છે. તો જુઓ, હું તમને બતાવું. ભલે મિત્રો, આપણે આટલો આટલો જોઈ શકો છો કે આ બધો હોળી ધૂળેટીનો જ રેલો છે. આટલો હોળી ધૂળેટી રમી રમી રમીને રેલો આવી ગયો છે. અને આપણે રામ વનવાસ આજ ઘરે આવ્યા હતા. તો જુઓ, આરતી પણ થઈ રહી છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ અમે રમાડવાના છે. તો મિત્રો, આ રહ્યા. અને આજનો બ્લોગ એવો છે કે અમારે વિડીયો ઉતારવાના છે. આ મારા જે કે લાયો ઓફિશિયલ મારો, હું પણ રમીશ. કેમ છો?
મજામાં. રેડી હો, ગાડી ચાલુ કરું.
હા, કેમ છો?
જો અહીં સામે પણ વ્લોગ ચાલુ છે, ધૂળેટીનો વ્લોગ.
આ મારે આમ જુઓ, આ કે આ જે કે લાયો પણ છે અને આ બધા રમી રહ્યા છે.
આ બાજુ, આ બાજુ આવી જા.
અને મિત્રો, આ પણ જુઓ, વાળીને કારું મસ્ત કરી રહ્યા છે.
હા,
જુઓ, હાથે ને હાથે જ કરે છે બધા,
હા, એવું જોઈએ નહીં બોલવાનું. હલે અરે હવે મારે ફરી વિડીયો બનાવવો પડશે.
હાથે ને હાથે જ કરે છે, હાથે ને હાથે જ. અને આ છે અમારા સુનિલભાઈ. સુનિલભાઈ, કેમ છો?
એ આને જો કરી.
હાલો મિત્રો, આપણા વિડીયો ઉતારવાના છે આ જે કે લાયો ઓફિશિયલ ને હું પણ રમવાનો છું. અને આર્યા, આ બધા અમારા મેમ્બર છે. બીજલભાઈ, આમ સામું તાકો જરા.
એ હલે
આ અમારા બીજલભાઈ છે. અને આ છે અમારા, જો થંબનેલ લે છે આ કિશનભાઈ, હું પણ લઈ લઉં.
કારા હોય અહીંયા આગળ તો.
મિત્રો, સર્વિસ કરવાનું કહી રહ્યો છે અને આજ મારા હાથનો વિડીયો ઉતારશે જે કે ભાઈ. એ જે કે ભાઈ, તમે ઉતારશો ને? હાલો, હું આમને ફોન આલું. હું હવે મારા હાથનો એ બોલશે. તો ચાલો મિત્રો, હવે અમે બધા જઈ રહ્યા છીએ હોળી ધૂળેટી રમવા. તો આ બધા જો તૈયાર જ છે, તો ચાલો.
ગારું ના બોલતા હો. એ એ એ કરંટ તો રહી ગયો. એ ઉલો ઉલો લ્યો, ઉલો લ્યો. એ
તને થોડો ઢીલે.
તો હાલો મિત્રો, હોલી ધૂળેટીનું બંધ રહ્યું છે, કારણ કે એક ભાઈબંધની મમ્મી સટકી હતી કે આવામાં ના રમાય અને ટાંગા બાંગા ભગાવશો, એના કરતાં આપણે રમવું જ નહીં હોલી ધૂળેટી. તો મિત્રો, મેં પણ માંડી નાખ્યું છે કે જાઓ દો બધું એકો મેકો, હવે હાચે રમશું, કારણ કે અમારા ગામમાં અત્યારે હવાર હવારમાં કોઈ રમતું નહીં, કારણ કે હવાર હવારમાં કોઈ હોતું નહીં. હવે એટલે હું નહીં, પણ અત્યારે બપોર છે, હાચે રમશે હવે બધાય. તો હાચે રમવાનું રાખવું પડશે. તો મળીએ બ્લોગમાં. કાંઈ પણ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આગલા નવો બ્લોગમાં. બાય.